શિયાળામાં મળતું આ શાક તમે અઠવાડિયામાં એકવાર પણ જો ખાઈ લીધું તો આખું વર્ષ દરમિયાન તમારા શરીરમાં ક્યારેય પ્રોટીનની ઉણપ નહીં સર્જાય, ક્યારેય તમારા શરીરની અંદર પાચન તંત્ર ખરાબ નહીં થાય અને તમારી સ્કિનમાં ગ્લો જળવાઈ રહેશે. અહીંયા આપણે જે શાકની વાત કરવાની છે એ છે લીલી તુવેર. લીલી તુવેરમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન મળે છે, સાથે સાથે મેટાબોલિઝમ બૂસ્ટ કરનાર ડાયટ્રી સેલ્યુલોઝ ફાઇબર છે. લીલી તુવેર આપણા શરીરની અંદર હિમોગ્લોબિનની ઉણપને પણ દૂર કરે છે. લીલી તુવેર નસે નસમાં તાકાત ભરી દે છે. શિયાળામાં મળતી તમે લીલી તુવેરનું સેવન પુષ્કળ પ્રમાણમાં કરશો અને એમાં પણ માત્ર વીકમાં એકવાર બનાવીને જો એકલી તુવેરનું આ શાક તમે ખાઈ લીધું તો ક્યારેય તમારા શરીરની અંદર પ્રોટીનની ઉણપ સર્જાશે નહીં. એ પાંચસો ગ્રામ ફોલેલી લીલી તુવેર, બસો પચાસ ગ્રામ લીલી ડુંગળી, બસો પચાસ ગ્રામ સૂકી ડુંગળી, ચારથી પાંચ કળી ખાંડીને રાખેલું લસણ અને ચાર ટામેટાં મિક્સરમાં પેસ્ટ બનાવેલા. આટલી વસ્તુ આપણે આ શાક બનાવવા જોશે. આ શિયાળુ શાક છે. શિયાળામાં ગરમી ઠંડીમાં પણ તમને ગરમાહટ આપે એવું આ ટેસ્ટી, સ્વાદિષ્ટ, મજેદાર શાક છે. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ શાક બનાવવું હોય અને સાથે આપણે બીજી બધી વસ્તુનું જો મેઝરમેન્ટ જોઈએ તો આપણે અહીંયા ચારથી પાંચ ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈ તતડવા દેવાની. એ પછી રાઈ તતડી જાય એટલે જીરું ઉમેરવાનું છે. એ પછી હિંગ ઉમેરી દેવાની. હિંગ ઉમેર્યા પછી આપણે એમાં એડ કરવાનું છે ખાંડીને રાખેલું બધું લસણ. લસણ સંતળાય એટલે લીલી ડુંગળી ઉમેરી દેવાની. બધી જ લીલી ડુંગળી ઉમેર્યા પછી આપણે એને સાંતળી લેવાની છે. લીલી ડુંગળીની અંદર રહેલો પાણીનો ભાગ જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી આપણે સૂકી ડુંગળી ઉમેરવાની બિલકુલ નથી, કારણ કે તમારી સબ્જીનો ટેસ્ટ ત્યારે જ આવે છે જ્યારે આ શાકની અંદર લીલા શાકભાજીમાં રહેલા પાણીનો ભાગ માત્ર તેલમાં એકદમ મીડિયમ આંચે વાળી દો, જેના કારણે પોષક તત્વ જળવાઈ પણ રહે છે અને સાથે તમારું ભોજન બહુ ટેસ્ટી બને છે. તમારે રસોઈ હંમેશા ધીમી આંચે કરવાની રહેશે. મીડિયમ આંચે કરેલી રસોઈમાં પોષક તત્વ જળવાઈ રહે છે અને ખાવામાં બહુ મજા આવે છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે એક સરસ મજાનું અહીંયા આપણે શાકને સાંતળી રહ્યા છીએ. આ શાક આપણું સંતળાઈ જાય એટલે સંતળાઈ ગયેલા શાકભાજીમાં પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ ઉમેરવાની રહેશે. જ્યારે તમારું આ શાક સંતળાય, ડુંગળી સૂકી ઉમેરી દો. સૂકી ડુંગળી સંતળાઈ જાય એટલે એમાં ટામેટાં ઉમેરી દો. ટામેટાં ઉમેર્યા પછી તમારે ટામેટામાં પણ પાણીનો ભાગ થોડો બાળવા દેવાનો છે, એટલે તમારે કશું જ કરવાનું નથી. તમારે માત્ર ને માત્ર મીડિયમ આંચે ચડવા દેવાનું છે. ટામેટાં ઉમેર્યા પછી તમારે ત્રણ મિનિટ સુધી એમ જ ચડવા દેવાનું. એ પછી બધા મસાલા કરવાના. મસાલામાં હળદર, સ્વાદ અનુસાર મીઠું, સાથે આ શાક થોડું તીખું વધારે ખાવાની મજા આવે તો અહીંયા બે ચમચી મરચું ઉમેરવાનું છે. એમાં અડધી ચમચી રેશમ પટ્ટો, દોઢ ચમચી કશ્મીરી મરચું, ધાણા જીરું અને સાથે સાથે ગરમ મસાલો ખરો. ગરમ મસાલો કોઈ પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે એમાં જે બધા શાકભાજી ઉમેર્યા હોય અને સાંતળ્યા હોય એને આપણે હલાવી લેવાનું રહેશે. શાકભાજી તમે હલાવી લો ને એ પછી એને એક મિનિટ સુધી એમાં સાંતળવા દેવાનું છે. અહીંયા ફોલીને રાખેલા તુવેરના દાણા પણ આપણે ઉમેરી દેવાના છે. દાણાને ઉમેરી અને આપણે બે મિનિટ સુધી આમ જ હલાવતા જશું અને તેલમાં સાંતળતા જશું, જેના કારણે આપણા દાણા છે એનો ટેસ્ટ વધારે સારો આવે. અહીંયા ઓછા મસાલામાં ઓછી મહેનતે આ શાક તમારું બહુ સરસ મજાનું લીલી તુવેરનું શિયાળુ શાક બનીને રેડી થઈ જશે. હવે અહીંયા આપણે કશું જ નહીં કરીએ, બે મિનિટ સુધી આમ જ શાકને મીડિયમ આંચે ચડવા દઈએ. એ પછી આપણે શાકમાં પાણી ઉમેરવાનું છે. તો અહીંયા પાંચસો ગ્રામ તુવેર હોય તો સામે આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દઈએ અને પાણી ઉમેરી અને આપણે ચડવા દેવાનું છે. કુકરનું લીડ બંધ કરીશું અને મીડિયમ આંચે ચાર સીટી થવા દઈએ. ઓકે, તો આ શાક આપણું કેવું બને છે એ પણ આપણે ચેક કરીશું. તો જે લોકોને એકલી લીલી તુવેરનું શાક ભાવે છે એ લોકો જો આવી રીતે શાક બનાવીને ખાશે અને સાથે લીલી તુવેર ખૂબ જ ફાયદાકારક છે. અહીંયા તમારું શાક બનીને રેડી છે. આપણે જોયું ચાર સીટી થવા દીધી છે. તો હવે આપણે કશું જ કરીશું નહીં. તૈયાર થયેલા આ શાકને આપણે શું કરીશું? સર્વ કરીશું સર્વિંગ પ્લેટમાં. તો અહીંયા મજેદાર એવું આપણું પ્રોટીન તત્વથી ભરપૂર એવું મજાનું કુદરતી ખજાનાથી ભરપૂર એવું લીલી તુવેરનું શાક બનીને રેડી છે. ખરેખર સૂકી તુવેર કરતાં લીલી તુવેર ખાવી ખૂબ જ ઉપયોગી છે. જ્યારે લીલી તુવેર તમને પુષ્કળ અને સસ્તી મળે છે તો શું કામ આપણે સૂકી તુવેરનું શાક બનાવીએ? તો મિત્રો, ખરેખર આ લીલી તુવેરનું શાક ખાવામાં તો મજા આવે જ છે, સાથે હેલ્ધી છે, પૌષ્ટિક છે, તમારા શરીરના હાડકાં મજબૂત કરે છે, કેલ્શિયમ તત્વ એમાં પુષ્કળ છે, એ ઉપરાંત પ્રોટીન તત્વ છે. ખરતાવાળનો પ્રશ્ન હોય, નંબરનો પ્રશ્ન હોય, પાચન તંત્રનો પ્રોબ્લેમ હોય કે પછી સાંધાના દર્દનો પ્રોબ્લેમ હોય કે પછી શરીરમાં ઘસારાનો પ્રોબ્લેમ, બધા જ રોગોથી મટાડે છે લીલી તુવેરનું આ શાક. તો શિયાળો છે તો ચલો આપણે નક્કી કરીએ, વીકમાં એકવાર આવું શાક આપણે ચોક્કસ બનાવીશું.